આ સાત નંબરના ફોર્મ ભરી અને મોટું ષડયંત્ર અહીંયા આચરવામાં આવ્યું છે. ધાંગધ્રા વિધાનસભામાં અમને જાણ થઈ, એમાંય મારા ગામના અગિયાર મતદાર હતા. મારા ગામમાં બધા શાંતિપ્રિય માણસો રહે છે. મારું ગામ સારું એવું ગામ છે. ધાર્મિક પ્રસંગોમાં અમે હળીમળીને કામ કરી છીએ અને એક એક જ્ઞાતિને ટાર્ગેટ કરેલો જે મારા ધ્યાને આવ્યું, અત્યંત દુઃખદ બાબત છે. આવું ન થવું જોઈએ. પરંતુ અમારી માંગ એટલી છે કે આ ફોર્મ અહીંયા જમા કરાવનાર વ્યક્તિ ઈ તો એને આપનાર વ્યક્તિઓ કોણ? આ ફોર્મ અનવરભાઈના ઘરેથી કંઈ હાલીને તો ધાંગધ્રા પહોંચ્યા નથી. આ ફોર્મ ટીકરથી કોને રવાના કર્યા છે એની સચોટ તપાસ થવી જોઈએ.
આજરોજ ટીકર ગામના અનવરભાઈ છે, એમનું મતદાર યાદીમાંથી નામ કાઢી નાખવા માટે સાત નંબરનું કોઈ લોકો દ્વારા ફોર્મ ભરવામાં આવ્યું હતું અને જે અમારી પ્રાથમિક તપાસની અંદર માહિતી મળતા અમને અનવરભાઈએ વાત કરી કે આવી રીતનું છે, એટલે અમે એની સાથે આજે આવી અને આમ આદમી પાર્ટી સાથે આવી અને એની એફઆઈઆર કરાવવા માટે પોલીસ સ્ટેશને આવ્યા હતા. આવા ધાંગધ્રા વિધાનસભામાં આવા હજારો ફોર્મ ભરવામાં આવ્યા છે સાત નંબરના, અને લોકોનો જે આ ભારતના બંધારણમાં જે અધિકાર છે મત દેવાનો, એ અધિકાર લે લેવા માટે આવા પ્રયત્નો કરી જે આ રાજકીય પાર્ટી હોય કે કોઈ ઈસમ હોય તો એની સામે કડકમાં કડક કાર્યવાહી થાય એના માટે આજે અમે એફઆઈઆર કરવા માટે આવ્યા હતા.
ભારતીય જનતા પાર્ટીના જવાબદાર આગેવાન દ્વારા હજારો સાત નંબરના ડમી ફોર્મ ધાંગધ્રા ડેપ્યુટી કલેક્ટરની અંદર દાખલ કરવામાં આવ્યા છે, એટલે કે નામ કમી કરાવવા માટેની અરજીઓ કરવામાં આવી છે. જે અમારા ધ્યાને આવી, મારા ગામની અંદર ટીકર મુકામે અગિયાર એક જ જ્ઞાતિના જેને ટાર્ગેટ કરી અને હળવદ વિધાનસભામાં જ્ઞાતિવાદ, જાતિવાદ અને ધર્મવાદ ઊભો કરવા માટેનું આખું પૂર્વ આયોજિત કાવતરું ષડયંત્ર જે રચવામાં આવ્યું છે તેનો પર્દાફાશ થાય છે. અને ડેપ્યુટી કલેક્ટર પાસેથી અમે આંકડાકીય માહિતી પણ લઈ લીધી છે, જેમાં મારા ગામના અગિયાર ઈસમોના નામ કમી કરેલ છે, જે વર્ષોથી મારા ગામની અંદર રહે છે, લાઇટ બિલ ધરાવે છે, સાત સાત પેઢીથી આંબો ધરાવે છે, જમીન જાયદાદ ધરાવે છે, લોન એમની અનેક લોનો બેંકની અંદર ચાલુ છે. એવા લોકોના નામ કમી કરાવવા માટેના ડમી ઈસમો દ્વારા ડુપ્લિકેટ નંબર અને ડુપ્લિકેટ મતદાન કાર્ડના આધાર કાર્ડના નંબર નાખી અને પૂર્વ ષડયંત્ર કરવામાં આવ્યું છે, જેનો આ પર્દાફાશ કરીએ છીએ અને હળવદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવા અમે આવેલા હતા. આવનારા સમયમાં હાઈકોર્ટમાં પીઆઈએલ પણ અમે કરવાના છીએ.
ટોટલ વિધાનસભામાં કેટલા ફોર્મ ભરવામાં આવે છે હવે?
આશરે ચારથી પાંચ હજારની વચ્ચે આંકડો આવેલો છે, હજી એમાં આંકડો વધી પણ શકે એવું છે. અમે જનહિત માટે લોકોને વાચા આપવા માટે આમ આદમી પાર્ટી તરફથી હાઈકોર્ટની અંદર પીઆઈએલ શોર્ટ ટાઈમમાં કરશું અને આપને માહિતી પણ આપશું.
મારું નામ અનવરભાઈ છે અને મને સાત નંબર ફોર્મમાંથી નામ કમી કરવામાં આવેલ એવી મને જાણ થતાં હું પોલીસ સ્ટેશને અરજી દાખલ કરવા આવેલ છું અને ટીકરની અંદર અમે સાત પેઢીથી રહી છીએ.
તો જાણ ન થઈ હોત તો શું રદ થઈ જાત?
હા, તો મારું ફોર્મ કદાચ રદ પણ થઈ જાત.
હવે તમારી શું અપેક્ષા?
હવે મારું ફોર્મ રદ ન થાય એવી મારી અપેક્ષા છે, મતદાર યાદીમાં નામ આવે એવું.
અને જે આ કૃત્ય કર્યું એની સામે કઈ?
અને જે કૃત્ય કર્યું એના માટે કડકમાં કડક.